Bharuch લોકસભાની ચૂંટણીના પ્રચાર જંગમાં હવે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાએ સ્વાભિમાન યાત્રા બાદ હવે લોકસભાના મત વિસ્તારમાં તમારો દીકરો તમારા દ્વારના કાર્યક્રમ થકી શહેરના અને ગામોના લોકોમાં ઘરે સુધી પહોંચીને આગામી દિવસોમાં તેઓ પહોંચશે અને આગામી દિવસોમાં મુમતાઝ પટેલ અને છોટુભાઈ વસાવાને મળવાની વાત પણ તેમણે આજે પત્રકાર પરિષદમાં કરી હતી.
14મી માર્ચથી આમ આદમી પાર્ટી અને Bharuch લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા તમારો દીકરો તમારા દ્વાર દ્વારા કાર્યક્રમ શરૂ કરશે. આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય અને Bharuch લોકસભા સીટના ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર ચૈતરભાઈ વસાવાએ એક મહત્વપૂર્ણ મુદ્દા પર પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ચૈતરભાઈ વસાવાએ પોતાની 22 ફેબ્રુઆરીના રોજ તેમણે સ્વાભિમાન યાત્રા શરૂ કરી હતી. અત્યાર સુધીમાં અમે કુલ પ્રેસ કોન્ફરન્સ યોજી ચૈતરભાઈ વસાવાએ પોતાના વાત રજૂ કરતા જણાવ્યું હતું કે 22 ફેબ્રુઆરીના રોજ તેમણે સ્વાભિમાન યાત્રા શરૂ કરી હતી. અત્યાર સુધીમાં અમે કુલ 309 ગામોની મુલાકાત લીધી છે. સ્થાનિક લોકો સાથે સ્થાનિક મુદ્દાઓ અને સમસ્યાઓ પર ગંભીરતાપૂર્વક ચર્ચા કરી છે. વધુમાં જણાવ્યું હતું કે અમે જાણ્યું કે ઘણી બધી જીઆઈડીસી હોવા છતાં સ્થાનિક યુવાનોને રોજગાર મળતી નહીં. જીએમડીસી માટે જે ગામડાઓ સંપાદિત કરવામાં આવે છે તેને યોગ્ય વળતર પણ ચૂકવવામાં આવ્યું નથી. હાલ લિગ્નાઇટ પ્રોજેક્ટમાં બે વધુ ગામોની જમીન સંપાદિત કરવાની યોજના ચાલી રહી છે. આ વિસ્તારમાં નેશનલ હાઈવે 32 ગામોની જમીન ગઈ છે, તેમને પણ આજ દિવસ સુધી વળતર ચૂકવવામાં આવ્યું નથી અને જે લોકો વળતર ચૂકવવામાં આવ્યું છે તે લોકો નવસારી, સુરત અને વલસાડ જેટલું વળતર ચૂકવવામાં આવ્યું નથી આક્ષેપો કર્યા હતા. આ સિવાય નળ સે જળ યોજના હોય, ટ્રાઇબલ યોજના હોય, આયોજન અધિકારી યોજના કે નગરપાલિકાની યોજના, તમામ યોજનાઓમાં ભ્રષ્ટાચાર થયેલો આક્ષેપ કર્યો હતો. નાનું કામ કરવા માટે પણ પૈસા આપવા પડે છે, પૈસા આપ્યા વગર કામ થતા નથી આક્ષેપ કર્યા હતા. પરંતુ ગામે ગામ દારૂના અડ્ડા ચાલતા હોય છે. અહીં સાંસદ 30 વર્ષથી ચૂંટાતા આવે તેમ છતાં અહીંના વિસ્તારમાં તેઓનો કોઈ પણ કાર્યાલય શરૂ કરી શક્યા નથી. નર્મદાના માનવ સર્જિતપુરમાં પણ સરકારે વળતર આપવાનો વાયદો કર્યો હતો, તેમ છતાં હજુ સુધી વળતર મળ્યું નથી. અત્યાર સુધીમાં ફક્ત 62 કરોડ 33 લાખનું વળતર ચૂકાયું છે. માટે અમને લાગે છે કે સરકાર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી ચાલશે અને સરકાર પર આકરા કટાક્ષ કર્યા હતા. આજે 21મા દિવસે તેમની સ્વાભિમાન યાત્રાનું સમાપન થયું હતું. ગઈકાલથી તમારો દીકરો તમારા દ્વાર નામનો મારો કાર્યક્રમ શરૂ થશે, જેમાં અનેક ગામોમાં શહેરોમાં પહોંચશે. તમારો દીકરો તમારા દ્વારના કાર્યક્રમ દ્વારા અમે ડોર ટુ ડોર કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તો આગામી સમયમાં મુમતાજબેન સાથે અને છોટુભાઈ સાથે મુલાકાત કરીશું તેમ પણ તેમણે ઉમેર્યું હતું. માઇનોરિટી સમાજ જોઈ રહ્યો છે કે કોણ ભાજપને લડત આપી રહ્યું છે. માઇનોરિટી સમાજે મને વિશ્વાસ રાખ્યો છે, તેઓ ચૂંટણીમાં મારી સાથે રહેશે તેમ તેમણે જણાવ્યું હતું.
22મી ફેબ્રુઆરીના રોજ ઝઘડિયાથી અમે જે સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી હતી, એમના માધ્યમ થકી અમે 306 ગામડામાં ગયા, ત્યાંના લોકો સાથે મળ્યા, એમની સાથે સંવાદ કર્યો. ખૂબ સમસ્યાઓ આ વિસ્તારમાં છે. આટલી મોટી જીઆઈડીસીઓ હોવા છતાં અહીંના યુવાઓને કાયમી રોજગારી નથી, શ્રમિકોનું ખૂબ શોષણ થાય છે. જીએમડીસીઓમાં જે ગામડાઓ સંપાદિત કરવામાં આવ્યા છે આવે છે, એમાં નવા ગામોને પણ સંપાદિત કરવાની તજવીજ ચાલે છે. આ વિસ્તારમાં નેશનલ હાઈવેમાં 32 ગામોની જમીનો ગયેલી છે, એમને પણ આજ દિન સુધી વળતર નથી આપ્યું અને જેમને વળતર આપ્યું છે એ નવસારી, સુરત અને વલસાડના ખેડૂતની સરખામણીમાં ખૂબ જ ઓછું છે. તેવી જ રીતે આ વિસ્તારમાં નલ સે જલ યોજના હોય, ટ્રાઇબલની યોજના હોય, આયોજન અધિકારીની યોજના હોય કે નગરપાલિકાની યોજના હોય, તમામ યોજનાઓમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે. નાનું કામ કરાવવા માટે પણ પૈસા આપીને આપીએ તો જ કામ થાય છે એવી રીતે ઉઠાવ્યા અને લોકોએ અમને સાંભળ્યા પણ છે. ત્યારે એમની તમામ સમસ્યાઓના જવાબદાર જો કોઈ હોય તો અહીંથી સરકારમાં બેઠેલા નેતાઓને હું માનું છું. અને આ વિસ્તારમાં સાંસદ શ્રી 30 વર્ષથી હોવા છતાં પોતાના કાર્યકાળ દરમિયાન એક પણ કાર્યાલય ચાલુ નથી કરી શક્યા, એ દુઃખની વાત છે. અને ચોક્કસ નર્મદા નદીનું જે પૂર આવ્યું એમાં પણ સરકારે વળતર આપવાનો વાયદો કર્યો હતો, ત્યારે આ માનવ સર્જિત પૂરમાં પણ ખેડૂતોને આજ દિન સુધી વળતર નથી મળ્યું. માત્ર 62.62 કરોડ ને 33 લાખ જ વળતર ચૂકવવામાં આવ્યું છે. ત્યારે સરકાર માત્ર ને માત્ર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારથી ચાલતી હોય એવું અમને લાગી રહ્યું છે. આજે અમારી આ યાત્રાનો છેલ્લો દિવસે સમાપન કરીએ છીએ. આવતીકાલેથી તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ મારો ચાલુ થવાનો છે. એમાં તમામ રહેલા ગામડાઓમાં અને શહેરોમાં અમે પહોંચવાના છે. મારે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મનાવટ નથી કે નથી. હું લોકોનું કામ કરું છું. લોકોની માંગ ઉઠી અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વએ મને ઉમેદવાર તરીકે અહીંયા જાહેર કર્યો છે. કોઈ પણ કોંગ્રેસના નેતાઓ, તમે આગળ અમારી મિટિંગ હતી એમાં બધા મારી સાથે હતા. એક બે નેતાઓ પોતાના અંગત કારણોસર વિરોધ કરતા હશે, મને ખ્યાલ નથી, પણ આવનાર દિવસોમાં એમને પણ અમે મળીશું અને એમને પણ વિશ્વાસમાં લઈને આગળ વધીશું. હવે સંદીપભાઈએ શું મૂક્યું છે મને બહુ ખબર નથી. ગઈકાલે મારે ટેલિફોનિક એમની સાથે વાત પણ થઈ હતી અને એક બે દિવસમાં અમે મળવાના પણ છે. તો એમનું જે પણ મનદુખ હશે અમે સાથે બેસીને નિરાકરણ લાવીશું અને આવનારા દિવસોમાં એમના બધાના માર્ગદર્શનથી અમે આગળ વધીશું. આવનારા દિવસોમાં અગાઉ અમારે મુમતાજબેન સાથે એમના ઘરે મુલાકાત પણ થઈ છે, ટેલિફોનિક વાતો પણ ચાલે છે. આવનાર દિવસોમાં જ્યારે દિલ્હીથી આવશે એમને મળવાના છે. છોટુભાઈ વસાવા સાહેબ સાથે પણ ત્યાંના લોકો સાથે અમારી વાત થાય છે અને ટૂંક જ સમયમાં અમે એમના પણ આશીર્વાદ લેવા જવાના છે. અને અમે બધા માત્ર ચૈતરભાઈ નહીં પણ તમામ લોકો અમે સાથે રહીને Bharuch લોકસભામાં ભાજપાને કઈ રીતના પરાસ્ત કરી શકાય એ અમારી રણનીતિ હશે.